પ્રથમ વરસાદમાં જ ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેતુંજી ડેમ ઓવરફ્લો થતાં વીસ દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા ભાવનગર જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પ્રથમ વરસાદ મુશળધાર વરસતા શેત્રુજી ડેમમાં એક લાખ સત્યાવીસ હજાર ચારસો ને સાઠ ક્યુસેક પાણીની આવક શરૂ થઈ હતી જેના કારણે શેત્રુજી ડેમ ઓવરફ્લો થતાં વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવતા નીચાણવાળા પાલીતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજાના બાર ગામોને એલર્ટ કરવાની સાથે નદીના પટમાં કોઈ અવર કરવી નહીં તેવી તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી

એલર્ટ કરવામાં આવ્યા છે પાલિતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલ છે સાહેબ આને લઈને ખેડૂતોમાં તેમજ લોકોમાં કેવી ખુશી છે આ સિત્તેર ડેમ પૂર્ણ સપાટે ભરાવ થતા લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે સાહેબ ખેતી માટે ખેડૂતોને કેટલા ગામને આ ડેમ મારફતે પાણી પૂરું પાડવામાં આવે છે એમાં પીવા માટે કેટલા તાલુકાઓને પાણી પૂરું પાડવામાં આવે છે પીવા માટે ભાવનગર શહેર પાલીતાણા શહેર તેમજ ગારીયાદા જૂથ પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના એકસો ગામોને પાણી આપવામાં આવે છે